મિત્રો, આપણે અત્યારે Halvad શહેરમાં જે રેલવે સ્ટેશન છે આપણે ત્યાં આગળ છીએ, રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં. અને પાછલા બે દિવસથી, આજથી 2 દિવસ પહેલાં પણ Halvad શહેરની મેઇન બજારમાં કોઈક બાઇકના જબલામાંથી નોનવેજના જે ટુકડા છે એ મેઇન બજારમાં પડ્યા હોવાનો વીડિયો અને ફોટાને વાયરલ થયા હતા. તેની સાથે આજે પણ ઈંડા જે છે મેઇન બજારમાં કોઈ વ્યક્તિ લઈને જતો હતો ને ઈંડા બજારમાં પડ્યા હોય એવો પણ એક ફોટા અને વિડીયોને સામે આવ્યું હતું. એટલે આમ તો મોટાભાગે થોડા દિવસો પહેલાં પણ હળવદમાં વિવિધ હિન્દુ સંગઠનો અને વેપારીઓએ બધાએ રેલી કાઢીને મામલતદારને એને રજૂઆત કરી હતી, પોલીસને રજૂઆત કરી હતી કે ભાઈ હળવદમાં જે ગેરકાયદેસર રીતના નોનવેજના જે હાટડાઓ છે એ બંધ કરવામાં આવે, એ નોનવેજના હાટડાઓ જે ચાલે છે એને બંધ કરાવવામાં આવે. જોકે એમાં કંઈ ખાસ એવી કોઈ કામગીરી થઈ હોય એવું લાગતું નથી, કારણ કે ક્યાંય પણ નોનવેજના હાટડાઓ બંધ થયા નથી અને નથી થયા એના કારણે જ જે લોકો નોનવેજ ખાય છે ને જબલા લઈને નીકળતા હોય ને ક્યારેક ભૂંડડા, ક્યારેક કૂતરા કે ક્યારેક જબલું તૂટી જતું હોય અને એના માંસના ટુકડાને નીચે પડતા હોય છે મિત્રો. તો આવી જે ઘટના છે એ 2 દિવસ પહેલાં પણ બની હતી, આજે પણ બની હતી ને જેને લઈ અને Halvad નગરપાલિકાની ટીમ પણ હરકતમાં આવી છે. પાલિકાના એસઆઈ સાથે ચીફ ઓફિસર ને બાકી પાલિકાનો સ્ટાફ છે એ તમામ જે છે પોલીસને સાથે રાખી અને અત્યારે Halvad શહેરની જે રેલવે સ્ટેશન છે આ રેલવે સ્ટેશન પાસે અત્યારે રેડ કરવામાં આવી છે અને અહીંયાથી મોટી માત્રામાં જે છે એ જીવતી મુરઘી ને મુરઘાને જે છે એ લેવામાં આવ્યા છે, એને ઝડપી લેવામાં આવ્યા છે. સાથે ઈંડાનીનો જથ્થો પણ કેટલોક જપ્ત કર્યો છે. આ જે છે મિત્રો રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં જે છે અત્યારે કાર્યવાહી જે છે પાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે પોલીસને સાથે રાખીને. આ તમે જોવો છો કે આ જીવતા મુરઘા છે, મુરઘીઓ છે કે એને જે છે અત્યારે મુક્ત કરવામાં આવી છે. અને ખાસ મહત્ત્વની વાત મિત્રો એ છે કે જે નોનવેજની જે આટડાઓ જે હાલે છે હળવદમાં જે નોનવેજના, અને એને બંધ કરાવવા અગાઉ પણ રજૂઆતોને બધું થયું હતું એ આપણને બધાને ખબર છે, પરંતુ એનું પરિણામ શું મળ્યું એ પણ આપણને ખબર છે મિત્રો. અને વળી પાછી આજે જે છે એ Halvad પાલિકાની જે ટીમ છે, પાલિકાની ટીમ દ્વારા રેડ કરવામાં આવી છે. કૌશિકભાઈ જે છે પ્રજાપતિ સાથે પાલિકાની જે કંઈ ટીમ છે, સાથે પોલીસ જવાનો છે, પોલીસને સાથે રાખી અને અહીંયા જે એક નોનવેજનો જે એક આપણે કહીને આટડો ચાલતો હતો અને અત્યારે હાલ એવી પ્રાથમિક માહિતી છે કે આ જે કંઈ નોનવેજ અહીંયાથી જે વેચાતું હતું તો એ ગેરકાયદેસર રીતના છે. અને ત્યાં આગળ અત્યારે પાલિકાની ટીમે આ જે મુરઘીઓ હોય, મુરઘાઓ હોય કે ઈંડા હોય કે પછી જે કંઈ કતલ કરવા માટે માંસ લાયા હોય તો એ અત્યારે જપ્ત કર્યું છે પાલિકાની ટીમ દ્વારા. અને હાલ અત્યારે આ તમે લાઈવ મિત્રો જોઈ રહ્યા છો કે રેડ જે છે એ કરી છે પાલિકાની ટીમે. રૂમાલ હે લાવો.
તો પાછું નહીં. પોલીસ જવાનોને સાથે રાખી અને અત્યારે Halvad પાલિકાની ટીમ દ્વારા જે કાર્યવાહી છે કાર્યવાહી કરવામાં આવી છે. આ મોટી સંખ્યામાં તમે જુઓ છો કે આ મુરઘાઓ જે છે એ મુરઘીઓ જે છે એને મુક્ત કરવામાં આવી છે. એટલે હવે ટૂંકમાં આપણે વાત કરી તો હવે આ કપાશે નહીં મિત્રો. ઓકે, હમણાં પછી એસઆઈ જે છે એના પાલિકાના એમની સાથે પણ વાત કરીશું. તમે જુઓ છો મિત્રો આ જીવ, અને હાલ અત્યારે પાલિકાની ટીમ દ્વારા જે કાર્યવાહી છે મિત્રો એ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે કે આ ગેરકાયદેસર રીતના અહીં જે કતલ જે છે એ કરવામાં આવતી હતી. થોડા સમય પહેલા જ બધા મિત્રોને ખબર હશે કે જે કંઈ રેડ છે રેડ કરવામાં આવી હતી, પછી કાર્યવાહી થોડી થઈને વળી પાછું રાબેતા મુજબ હતું એ રીતના ચાલુ થઈ ગયું. પરમ દિવસે પણ એક અમને એક મિત્રએ વિડીયો મેકલો હતો, નોનવેજના ટુકડા મેઇન બજારમાં કોઈ જબલું તૂટી ગયું ઢોરાઈ ગયા હતા. આજે ઈંડાઓ જે છે, કારણ કે આ ઘણા બધા શહેરોમાં લારીઓમાં વેચાતું હોય છે, આપણને બધાને ખબર છે, પરંતુ હળવદને છોટા કાશી તરીકે ગણવામાં આવે છે. અહીંયા આગળ નોનવેજની લારીઓ જાહેરમાં રાખવા દેવામાં આવતી નથી અને કાર્યવાહી જે છે કાર્યવાહી પાલિકાની ટીમ હોય, પોલીસ હોય એ કરતી હોય છે. કારણ કે તું શેનો વિડીયો ઉતારે છે
આનું ઉતારો
કે એટલે કેમ ઉતારે,
ઉતારો.
એટલે કોને શા માટે ઉતારે?
અબ્બાસભાઈને પૂછી લો તમે.
હે ક્યાં અબ્બાસભાઈ? હે તમે વેચો ને તમે જ ઉતારશો? હા, તમે જ ભરો ને તમને.
હા હા, ભરો ભરો.
આવું છે બધું. જો મિત્રો કે એક તો ગેરકાયદેસર રીતના માંસ મટનના આટડાઓ ચાલુ કરવાના, ઉપરથી વળી પાછા ફાંકામાં રહેવાનું.
આ બધી ઓય અતુલભાઈ, કેરેટ લો, અંદર જાઓ. એને કેરેટ દો.
રેન્ડે એ કાંડાની કે જે પ્રોસેસ જે તમારે ના નથી પાડતો.
ના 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 ના, ના ના, કાંડાની પ્રોસેસ.
થઈ ગયા બધા? કેટલા નંગ?
હજી 70 જેવા, 70 જેવા છે ટોટલ.
પછી આપણે
70 થયા, હજી કેટલા?
ના, એટલે એ ભરાય છે 70.
ઓકે, આ ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. મિત્રો, વળી પાછું લોકેશન જણાવી દઉં તો આ છે રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં. તમે જુઓ છો, આ એના ક્વાર્ટર છે રેલવેના. અને અહીં જે છે એ આમ તો કદાચ હું એવું માનું આ રસ્તો હશે, કારણ કે બાજુમાં મકાનો ને એ બધું છે. અને અહીં જે છે એ ગેરકાયદેસર રીતના હાલ એવી પ્રાથમિક માહિતી મળી રહી છે, ગેરકાયદેસર રીતના જે નોનવેજને વેચાતું હતું. એટલે હાલ અત્યારે પાલિકાની ટીમે પોલીસને સાથે રાખી અને જે કાર્યવાહી છે એ કાર્યવાહી કરી છે અને મુરઘીઓ કે મુરઘાઓ કે એને જે છે એ મુક્ત કરવામાં આવ્યા છે, એને પણ ઝડપી લેવામાં આવ્યા છે. તેની સાથે ઈંડાઓની છે એ પણ કબજે કરવામાં આવ્યા છે અને હાલ અત્યારે જે કંઈ કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાલિકાના એસઆઈ પણ અહીં છે, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીશું. આવો ને, તમારી એક ઓળખાણ આપજો પહેલા.
હું કૌશિક પ્રજાપતિ, નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર છું અને હળવદમાં આવતી ફરિયાદોના આધારે કે અહીંયા અનઅધિકૃત રીતે અનઅધિકૃત જગ્યા ઉપર માંસ અને મટન અને ઈંડાનું અને મરઘીનું વેચાણ થઈ રહ્યું છે એવી અમને જાણ થતાં આજ અમે બપોરે અહીંયા 1 વાગ્યા પછીના સમયના આસપાસ અમે રેડ કરેલ હોય અને અમને અહીંથી જીવિત મરઘાઓ 72 નંગ જેટલા અને માંસ અને મટન અને માછલીનું વેચાણ કરતા જોવા મળેલ છે.
એટલે આ કોઈ લાયસન્સ કે એવું કંઈ હતું કે આમ ગેરકાયદેસર રીતના જ?
કોઈ જ પ્રકારનું લાયસન્સ ધરાવતા નથી અને અનઅધિકૃત જગ્યા ઉપર દબાણ કરી અને આવી વસ્તુનું વેચાણ કરી રહ્યા છે.
દબાણની વાત આવી, અગાઉ પાલિકાએ નોટિસ નહીં આપી હતી, આમને આપેલી જે તે સમયે?
હા, નોટિસ અમે જે તે સમયે આપેલી છે, એનો કોઈ હજી સુધી કોઈ આધાર પુરાવો રજૂ કરેલો નથી નગરપાલિકામાં.
તો હવે આગામી દિવસોમાં પાલિકા તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે, જે આ કે પછી હળવદમાં અન્ય કોઈ વ્યક્તિઓ ગેરકાયદેસર રીતના જે કંઈ નોનવેજની વેચે છે તો એની સામે?
પાલિકા તરફથી સરકારશ્રીના નીતિ નિયમો મુજબ કાયદેસરની કાર્યવાહી પાલિકા દ્વારા કરવામાં આવશે.
ઓકે,
તમે આ મટનની વાત કરી સાહેબ, હા, એ નો કરે.
બે છોકરા ગેરેજમાં બેઠા.
મટન નથી અહીંયા. અહીંયા જોઈ લો, આટલા માણસો છે સાક્ષીમાં, અહીંયા કઈ મટન દેખાય? મટન નથી, બરોબર. એ એક પોઈન્ટ પકડજો એનો.
આનું તમારે પ્રૂફ કરી દેવું પડશે મટન.
હા,
તમે પણ ગજબના હો ને, તમે ગજબના હો ને.
હે, પણ આપણે લીગલ જ છીએ, આપણે ગેરકાયદેસર નથી.
એ નહીં,
આપણે કીધું અમને કાયદેસરની જગ્યામાં આપો તમે.
અરે એ નહીં, પણ તમે એમ કહો કે એ એક પોઈન્ટ પકડજો એટલે તમે થાવ ઈમણામ ન થકાવતા.
ના ના
હા, ગજબના હે ને એમ કહું.
કોર્ટમાં સાહેબ અત્યારે કે અમારે કાર્યવાહી કરવાની.
હા,
મચ્છી છે,
વાંધો નહીં.
મુરગી છે, મટન
તમારે સાહેબ કયું ગામ?
એ બધું મૂકો.
સાહેબ.
બરોબર, ભલે.
અને હવે તમે અત્યારે કરવું હોય ને તમારે ગમે ત્યાં, તમને બીજે ક્યાંય ગમે તમારી જગ્યા હોય ને અહીંયા બરોબર છે તમને.
આવું છે બધું મિત્રો. અરે આ જે 72 જેટલી મુરગીઓ પકડી એને ક્યાં હવે મૂકવામાં આવશે?
હળવદના પાંજરાપોળમાં એને આપવામાં આવશે,
પાંજરાપોળમાં ટૂંકમાં ત્યાં આગળ રાખવામાં આવશે.
ત્યાં રાખવામાં.
ગેલા ભાઈ, એ ટ્રેક્ટર ખાલી કરાવ દો, પાંજરાપોળમાં જાઓ ફટાફટ.
ઓકે
પાંચ રહી દે તો બે.
રે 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 રે.
ઓકે, આપણે એ બાજુ પણ બતાવીએ. અને આ જે કાર્યવાહી છે મિત્રો એ અત્યારે હળવદમાં રેલવે સ્ટેશન પાસે એક્ઝેક્ટ કરવામાં આવી રહી છે, પોલીસને સાથે રાખી હળવદ નગરપાલિકાની ટીમ દ્વારા, કે જે ગેરકાયદેસર રીતના માંસ મટણ અહીં વેચાતું હતું, એટલે કે મુરગીને. અને ખાસ હમણાં ઓલા ભાઈએ કીધું કે પોઈન્ટ પકડજો, એટલે એમાં ખાસ મિત્રો આપણને પણ બહુ લાંબી નથી ખબર પડતી કે આને મટન કહેવાય કે ઓલાને શું કહેવાય કે, એટલે હમણાં વાત કરતા હતા કે ભાઈ આ પોઈન્ટ તમે પકડજો. આ બધા ગજબ છે ને, આવું છતાંય હળવદમાં હાલવા દે છે. આ પાલિકાએ કાર્યવાહી કરી બિરદાવવાને લાયક છે, પરંતુ આવી કાર્યવાહી સતત ચાલુ રહે અને જે લોકો ગેરકાયદેસર રીતના વેચે છે તો એની સામે કાર્યવાહી કરવામાં આવે એ જરૂરી છે. અને આ પરમ દિવસે પણ એક વિડીયો જે છે લગભગ મોટાભાગના મિત્રોએ જોયો છે, જે હળવદના છે એમને, કે કોઈ જીવનું માંસ હોય અને એના ટુકડાઓ જે છે એ જબલું તૂટી ગયું ને પડ્યા હતા. પછી આજે કંઈક ઈંડાનો એક વિડીયો વાયરલ થયો હતો. એટલે આવું છે. અને આ પોલીસની હાજરી પણ અહીંયા છે અને પોલીસની હાજરીમાં જ આ જે કંઈ કાર્યવાહી છે પાલિકાની ટીમ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. 72 જેટલા જે છે એ જીવિત મુરગી અને મુરઘાઓને છે એને પકડી લેવાયા છે. સાથે જ બાકી કંઈ ઈંડા અને બીજું જે કંઈ હોય એ પણ જે છે એ પણ કબજે અત્યારે પાલિકાની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. આ પાલિકાના ટ્રેક્ટરમાં અત્યારે તમે જોઈ રહ્યા છો. આમાં શું હા કોથળીયું એવું? ના ના, ખોલવું નથી, રહ્યો તો આ ઉડી જાય છે. તમે કંઈક માથે રાખી દો ને કે ઉડીને વરી પાછા કંઈક રોડમાં જ વહી જાય છે. ખાલી હોય ને એ ત્યાં લગી મેકો એમ. ઓકે, ઘણા બધા મિત્રો પણ છે, એટલે વળી પાછી એક વખત મિત્રો માહિતી આપી દઈ તો અત્યારે Halvad સામું તમને દેખાય છે એ રેલવે સ્ટેશન છે. રેલવે સ્ટેશનની બાજુમાં તે એક્ઝેક્ટ અત્યારે Halvad પાલિકાની ટીમ દ્વારા ગેરકાયદેસર રીતના જે નોનવેજ જે વ્યક્તિઓ વેચતા હતા ત્યાં આગળ રેડ કરવામાં આવી છે. 72 જેટલી મુરઘીઓને એને કબજે કરવામાં આવી છે. બાકી બીજું જે કંઈ નોનવેજને કબજે કરવામાં આવ્યું છે, ઈંડાની કબજે કરવામાં આવ્યા છે પોલીસની હાજરીમાં. અને અત્યારે જે કંઈ કાર્યવાહી છે એ કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. હમણાં જ્યારે આપણે એસઆઈ સાથે વાત કરી, સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે, તો એમનું પણ કહેવાનું એ થયું કે સરકારના ધારાધોરણ નિયમ મુજબ જે કંઈ કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહી જે છે એ પણ કરવામાં આવશે. તેની સાથે હળવદમાં જે અન્ય જગ્યાઓ ઉપર જે ગેરકાયદેસર રીતના જે લોકો નોનવેજને વેચે છે તો એની સામે પણ જે કંઈ કાર્યવાહી છે એ કાર્યવાહી આવતા દિવસોમાં પણ કરવામાં આવશે એવું હાલ જણાવી રહ્યા છે. તો ખાસ મિત્રો, અમે અત્યારે રેલવે સ્ટેશન પાસે અને ત્યાં આગળ હાલ અત્યારે આ પાલિકાની ટીમ જે છે એ કાર્યવાહી કરી રહી છે. આભાર મિત્રો, જે અમારી સાથે જોડાયા તે તમામનો.